માટલા કોણ બનાવે છે? માટલા કુંભાર બનાવે છે. ખેતરમાં અનાજ કોણ પકવે છે? ખેતરમાં અનાજ ખેડૂત પકવે છે. ગાય ભેંસ ચરાવનારને શું કહેવાય? ગાય ભેંસ ચરાવનારને ગોવાળ કહેવાય. કપડાં સીવડાવવા કોની પાસે જશો? કપડાં સીવડાવવા દરજી પાસે જવાય. તમારા પપ્પા શું કામ કરે છે?
મૂળાક્ષર શીખીએ. બાળ દોસ્તો, હવે આ ચિત્ર જુઓ અને કહો, આ ચિત્ર શાનું છે? આ ચિત્ર ઝરણાનું છે. ઝરણું પર્વતમાંથી નીકળે છે. હવે ચિત્ર નીચે લખેલો શબ્દ વાંચો. શું લખ્યું છે? હા, ઝરણું લખેલું છે. દોસ્તો, આપણે ઝરણું શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા ઝ બોલાય છે. શું બોલાય છે? ઝ. બરાબર. હવે ઝ ને બોક્સની નીચે લખી દઈએ. હવે શું કરવાનું?